ભાજી સાથે પાવ ખવાય અથવા તો પરાઠા, પણ આ પાવભાજીને પરાઠા બંને મિક્સ કરીએ તો, હા એટલે પાવભાજી પરાઠા બનાવીએ તો. હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે હું બનાવી રહી છું પાવભાજી પરાઠા. તો ચલો બનાવીએ આ પાવભાજી પરાઠા. આ પાવભાજી પરાઠા બનાવવા માટે એક કડાઈમાં લઈ લીધું છે થોડું તેલ. હવે તેમાં નાખીશું લસણ અને આદુની પેસ્ટ. તેને થોડીવાર માટે સાતળીશું. હવે તેમાં નાખીશું ટમેટાં, કોબી, ફ્લાવર, રીંગણ, ગાજર, કેપ્સિકમ, બટેટા અને ડુંગળી. આ બધું ઝીણું ઝીણું સમારેલું છે અને તેને થોડીવાર માટે સાતળી લઈશું, જેથી કાચો સ્વાદ ના આવે. થોડું સતળાઈ જાય એટલે આ રીતે મેશ કરી લેવાનું. જ્યારે સતળાઈ જાય અને બધું ઠંડુ થઈ જાય એટલે તેમાં નાખીશું ઘઉંનો ઝીણો લોટ. હવે તેમાં નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને જેનાથી પરાઠામાં સ્વાદ આવશે તેવો પાવભાજી મસાલો. બધું મિક્સ કરી લઈએ. થોડો લોટ વધારે નાખ્યો છે. ત્યારબાદ તેમાં તેલ નાખીશું. બધું મિક્સ કરી લઈએ અને સાદા પાણીથી લોટ બાંધી લઈએ. લોટ બંધાઈ ગયો છે. હવે તેના પરાઠા વણી લઈએ. પરાઠા વણાઈ જાય એટલે તેને તવી પર શેકી લઈશું થોડું તેલ નાખીને. બંને સાઈડ સારી રીતે શેકી લેવાના. પાવભાજી અને ભાજીને પરાઠા બધાએ ચાખ્યા હશે, પણ આ રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરજો. થઈ ગયા છે પરાઠા. હવે તેને દહીં સાથે સર્વ કરી દઈએ. મારી રેસીપી કેવી લાગી તે જરૂરથી જણાવજો. આવજો.